સુરતમાં ગાંજા માફિયાના ગેરકાયદેસર બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સુરત શહેરમાં માદક દ્રવ્યોના દૂષણને ડામવા માટે કાપોદ્રા પોલીસે અત્યાર સુધીની સૌથી સખત કાર્યવાહી કરી છે. ગાંજાના ગેરકાયદેસર વેચાણમાં સંડોવાયેલા અને અનેક ગુનાઓનો ઇતિહાસ ધરાવતા એક કુખ્યાત અસામાજિક તત્વ અને ગાંજા માફિયાએ સરકારી જમીન ઉપર બનાવેલા ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. પોલીસ દ્વારા જેના ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે તે આરોપીનું નામ હિંમત શામજીભાઈ હડિયા છે. હડિયા સામે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા છે. આ માફિયાનું નેટવર્ક એટલું બેફામ હતું કે કાપોદ્રા ચાર રસ્તા પાસે સરકારી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી અને તેને ગાંજાના ગેરકાયદેસર વેચાણ માટેના અડ્ડા તરીકે ઉપયોગ કરતો હતો. તે બહારના માણસોને બોલાવી અને આ ગેરકાયદેસર બાંધકામમાં ગાંજાનું વેચાણ કરાવતો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરાના નેતૃત્વ હેઠળની ટીમે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત આ ગાંજા માફિયાની સમગ્ર પ્રવૃત્તિઓની માહિતી એકઠી કરી તો તપાસમાં બહાર આવ્યું કે હિંમત હડિયા માત્ર એનડીપીએસ એક્ટ જ નહીં, પરંતુ મારામારી અને ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં પણ સંડોવાયેલો હતો. પોલીસે ખાસ કરીને તેના ગેરકાયદેસર બાંધકામ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું, જે સરકારી જમીન ઉપર કબજો કરીને ઊભું કરવામાં આવ્યું હતું. બે દિવસ પહેલા જ આ ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ સફળ રેડ કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેથી માલુમ પડે છે કે પોલીસ આ માફિયાની પ્રવૃત્તિઓ ઉપર સતત નજર રાખી રહી છે. તો ગેરકાયદેસર રીતે બાંધેલા ગાંજાના વેચાણના અડ્ડાને કાયમ માટે ધ્વસ્ત કરવા માટે કાપોદ્રા પોલીસે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનો સહયોગ મેળવ્યો હતો. પોલીસ સ્ટાફના પૂરતા બંદોબસ્ત સાથે હિંમત શામજીભાઈ હડિયા દ્વારા કરાયેલું કાપોદ્રા ચાર રસ્તા પાસેનું ગેરકાયદેસર બાંધકામ બુલડોઝરની મદદથી તોડી પાડી અને સફળ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. તો પોલીસ ટીમે આવા ગુનેગારોના રહેણાંક મકાનો, વીજ કનેક્શનો, બેંક ડિટેલ્સ અને જામીન ભંગની માહિતી એકત્રિત કરી હતી. આ તપાસમાં સામે આવ્યું કે અસામાજિક તત્વોના લિસ્ટમાં સામેલ હિંમત શામજીભાઈ હડિયાએ કાપોદ્રા ચાર રસ્તા પાસે સરકારી જમીનમાં મોટા પાયે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું.